હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ગળાપટ્ટીથી ગળું બનાવતા શીખવાનું છે. આપણે બે રીતે શીખવાનું છે. આ તમને ગળાપટ્ટીથી ના ફાવે તો ગોટ વટે, જેને ગોટપટ્ટી પણ કહે છે, આ રીતે તમારે એકદમ ફિનિશિંગવાળી કઈ રીતે બનાવાઈને સાવ સહેલી રીતે તે આપણે શીખીએ સીવણ ક્લાસમાં. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે Bhavesh ladies tailor બોલીને તમારે જે શીખવું હોય એ બોલી દેવાનું એટલે આવી જશે વિડીયો. હવે આપણે અહીં આગળ પહેલાં ગોટપટ્ટી પાઇપિંગ બનાવતા શીખવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ જોઈન્ટ કરી દેવાનું ને આપણે હવે સાઈડ પર મૂકી દઈએ. હવે વધારાનું જે કાપડ હોય એ લઈ લેવાનું છે. આપણે સીધું કાઢવાનું નથી. અહીંથી આપણે આ રીતે જે ખેંચાતું હોય ક્રોસમાં સીધું, આ રીતનું સીધું હોય એ નહીં, આ રીતે ક્રોસમાં જે નીકળતું હોય આપણે એ જ કટિંગ કરવાનું છે. કેમ કે પાઇપિંગ કરવા માટે આપણે આ રીતે આગળ ક્રોસમાં કટિંગ કરી દેવાનું છે. બહુ જાડી પટ્ટી કાપવાની નથી, એકદમ પતલી પટ્ટી કાપવાની છે. આ રીતની અડધા ઇંચ જેટલી કાપશો તો પણ ચાલશે. હવે આ જે ક્રોસ પડે છે અહીંયા આગળ અહીંયા આગળ એને જ સાંધો મારવાનો છે, કેમ કે એની મય કાપડ પકડાય નહીં એ રીતે. અહીંયા આગળ જે આ ખૂણા પડે છે એની ઉપર જ સિલાઈ મારવાની છે. આ ખૂણેથી સામેના ખૂણા આપણે બહાર કાઢી લેવાનું આ રીતે. હવે જે ઉપરનો જે ભાગ આવે એને આ રીતે પલટાઈ દેવાનો ને એની ઉપર આપણે બીજું મૂકીને એ જ રીતે આપણે જે પેલાની મેં મારી હતી મશીન એ રીતે જ ખૂણેથી ખૂણો મેળવી દેવાનો, આ રીતે પલટાઈ દેવાનું ને એને પણ આ ખૂણેથી આ ખૂણે આપણે મશીન મારવાનું છે, એટલે કાપડ પકડાય નહીં ને એકદમ પરફેક્ટ રીતે તમારે ઉરપ કાપડની મય ઉરપ આપણે ઉરપ જ સાંધો મારવાનો છે, સીધો મારવાનો નથી. આ રીતે આપણે અહીં આગળ વધારાનું હવે કટિંગ કરી દઈએ અને દોરા આપણે કટિંગ કરી દેવાના. આ રીતે આપણે પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ. જોઈ લો, સાંધો આપણે આ રીતનો ક્રોસ આવશે. આપણે આગળથી સીધું કરી દઈએ અને ત્યાર પછી આપણે આગળ એક સાઈડની ધાર ઓટી દેવાની છે, પાતળી કિનારી ઓટવાની છે, કેમ કે ગોટ બનાવવા માટે આપણે આ રીતની પટ્ટી વાળવી પડશે. એક સાઈડ એકદમ પતલી વારવાની છે. હવે આપણે અહીં આગળ પહેલાં જોઈ લેવાનું છે, જાડું પાતળું હોય તો આપણે આ રીતે સીધું કરી દેવાનું કમ્પ્લીટ એક સરખીને એક સરખી વ્યવસ્થિત આપણે પાઇપિંગ કરવા માટે પહેલાં આપણે અહીં આગળ વધારાનું જે હોય થોડું એ આપણે સીધું કરી દેવાનું, એટલે કમ્પ્લીટ થઈ જાય. આપણે અડધા ઇંચની જ રાખવાની છે, બહુ મોટી પટ્ટી રાખવાની નથી. બહુ મોટી પટ્ટી રાખો રાખો એટલે કાપડ પકડાય. આ રીતે આપણે કરી દેવાનું. હવે અહીં આગળ જે આપણે ઉક્સ પટ્ટી બનાવી હોય ત્યાંથી આપણે મૂકવાનું છે. અહીં આગળ આપણે થોડુંક આગળ બહાર મૂકી દેવાનું, કાપડ થોડું બહાર રાખીને આપણે આ કટોરીનો ભાગ નીચેની સાઈડ રાખવાનો ને જે શોલ્ડરનો ભાગ આવે છે એ આપણે પાછળની સાઈડ રાખવાનો છે.
આ રીતે અહીં આગળ હવે સીધું આપણે મશીન મારી દેવાનું છે. જ્યાં આગળ રાઉન્ડ પડતો હોય ત્યાં આગળ આપણે રાઉન્ડમાં આ રીતે કાપડ ફેરવતું રહેવાનું અને પટ્ટી મૂકતું રહેવાનું, પછી સિલાઈ મારતું રહેવાનું છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. ને અહીં આગળ આપણે સાંધો પાછળની સાઈડ રાખીને ઉપર આપણે આ રીતે મશીનમાં દેવાનું છે. શોલ્ડરનો સાંધો પાછળને કટોરીનો બ્લાઉ ભાગ જે છે સાંધો એ આપણે નીચે રાખવાનો છે. હવે આપણે અહીં આગળ વધારાનું કટિંગ કરી દઈએ, થોડી પટ્ટી રાખીને આપણે કમ્પ્લીટ થઈ ગયું. વધારાના દોરા કટિંગ કરી દઈએ. હવે અહીં આગળ જે આ રીતે ઉપર આંગળી મારી દેવાની ને અહીં જે વધારાનું છે એ આપણે આ રીતે વારી દેવાનું છે. ને ત્યાર પછી આપણે અહીં આગળ ડબલ કરી દેવાનું, નીચેની સાઈડ આ રીતે વારી દેવાનું છે. મેન આપણે આ આંગળીનો ઉપયોગ કરવાનો છે. જમણી સાઈડની જે પહેલી આંગળી આવે એ એને આપણે આ અંગૂઠો, અંગૂઠાથી આપણે નીચે કાપડ અંદર દબાઈ દેવાનું ને આંગળી વતે આપણે આ રીતે અંદરની સાઈડ પટ્ટી વારવાની છે. ને મશીન આપણે બેની વચ્ચે જે ભાગ હોય એની ઉપર જ આપણે મશીન મારવાનું છે. કા ગોટની પાઇપિંગની ઉપર નહીં ને કાપડની ઉપર નહીં, બેની વચ્ચે જે ગેપ પડતી હોય એની ઉપર જ તમારે ધીરે ધીરે આ રીતે મશીન મારતું રહેવાનું છે. એટલે કાપડ ગોટપટ્ટી કમ્પ્લીટ બેસી જશે એકદમ પરફેક્ટ રીતે. આ રીતે જે તમારે અંગૂઠા વતે નીચે દબાવવાનું ને ઉપર આપણે આ રીતે આંગળી મારતું રહેવાનું છે. એટલે એ કાપડ એક જ સરખી ને એક જ ધારી આપણે ગોટ કાઢવાની છે. અહીં આગળ આ રીતે તમને ઝૂમ કરીને બતાવું. આ રીતે તમારે પટ્ટી કાઢી લેવાની છે. અંગૂઠો આપણે આ રીતે મારતું રહેવાનું છે. અહીં આગળ આપણે આ ગોટ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીં આગળ વધારાનું હોય આગળ એ અંદર નાખી દેવાનું છે. આ રીતે અહીં આગળ કાઢી લેવાનું મશીન. આપણે આ ગોટ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ. આપણે અહીં આગળ પછી આ રીતે ઉપર હાથ મારી દેવાનો એટલે તમારે કમ્પ્લીટ ફિનિશિંગ આવી જશે. હવે આપણે ગળા પટ્ટી બનાવતા શીખીએ. એકદમ ગોટ કરતાં એકદમ સહેલી રીત છે અને ગોળ જ ગળું છે. આ રીતે કમ્પ્લીટ શોલ્ડર જોઈન્ટ કરી દેવાનું આગળ પાછળનો ભાગ ને એકદમ સહેલી રીતે તમને ગળું બનાવતા ના આવડતું હોય તો આપણે અહીં આગળ સીધી આ રીતની સીધું કાપડ લઈ લેવાનું છે અને અહીં આગળ અડધા ઇંચની પટ્ટી કટિંગ કરવાની છે, બહુ મોટી કરવાની નથી. આ રીતે સીધી પટ્ટી કટિંગ કરી લેવાની. આપણે ગળામાં થઈ રહે એટલી પટ્ટી લઈ લેવાની છે, એમાં ઉરપ લેવાની નથી. આ રીતે સીધી લઈ લેવાની.
ને આપણે એને જોઈન્ટ મારી દેવાનું છે. આ રીતે મૂકીને આપણે અહીં આગળ સાંધો મારી દેવાનો છે. એટલે આ કમ્પ્લીટ પટ્ટી તૈયાર થઈ ગઈ. તમારે જેટલા હાંધા હોય એ રીતે જોઈન્ટ કરી દેવાના. અને આને પણ આપણે પહેલાં એક સાઈડ આ રીતે ઓટી દેવાની છે. પાતળી જ કિનારી ઓટવાની છે, બહુ જાડી ઓટવાની નથી. ને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. હવે આપણે અહીં આગળ પટ્ટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે એને પણ આપણે જોઈ લેવાનું, વધારે ઓછી હોય કાપડ એ આપણે સહેજ સીધું કરી દેવાનું, એટલે આપણે એક જ ધારી પટ્ટી આવે. આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીં આગળ આપણે બ્લાઉઝ લઈ લઈએ. એને પણ ઉક્સવાળી જગ્યાએથી, જે ઉક્સવાળી આઈ પટ્ટીની જગ્યા હોય ડાબી સાઈડ, ત્યાંથી જ ચાલુ કરવાનું છે. થોડું આગળ કાપડ વધારે રાખવાનું અને આગળ જ્યાં આગળ રાઉન્ડ શેપ આવતો હોય ત્યાં આગળ આપણે આ રીતની ઝીણી ઝીણી ચપટી મારતું રહેવાનું ને બ્લાઉઝ થોડો હાથથી આ રીતે ફેરવતું રહેવાનું ને શોલ્ડર આની મેં બી આપણે પાછળ જ રાખવાનો છે. ને આ રીતે આપણે સાંધો જે શોલ્ડરનો સાંધો હોય એ પાછળની સાઈડ રાખવાનું. અહીં આગળ હવે આપણે રાઉન્ડ શેપ આવે છે એટલે થોડું અહીં આગળ કમ્પ્લીટ રાઉન્ડ શેપ આવી જાય ત્યારે આપણે અહીં આગળ ઝીણી ઝીણી આ રીતની ચપટીઓ મારવાની ચાલુ કરી દેવાની છે. અને બ્લાઉઝ આપણે ધીરે ધીરે આ રીતે ફેરવતું રહેવાનું, એટલે પરફેક્ટ રીતે ચાપનું મશીન જ વાગતું રહે. ચાપનું જ મશીન મારવાનું છે, બહુ મોટું મશીન માર વધારે મારવાનું નથી. આ રીતે અહીં આગળ જેટલી ચપટીઓ આવતી હોય ગોળા આકારમાં એ રીતે તમારે મારી દેવાની છે. અહીં આગળ જોઈ લો, આ પરફેક્ટ આ રીતે ગોળ બની ગયું. કાપડ ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે બેસાડવાની છે. અને સાંધો આપણે શોલ્ડરનો આવે એ આપણે પાછળની સાઈડ અહીં આગળ આપણે રાઉન્ડ શેપ આવ્યો એની બી ચા તમારે ત્રણ જગ્યાએ ચપટીઓ મારવી પડશે. પાછળના ગોળ ગળામાં અને આગળ બે સાઈડ સામાસામી એ રીતે ઝીણી ઝીણી ચપટીઓ મારી દેવાની અને અહીં આગળ વધારે રાખીને કટિંગ કરી દેવાનું. હવે અહીં આગળ રાઉન્ડ શેપ આવ્યો તો અહીં આગળ આપણે આ રીતે ચેંકા મારી દેવાના છે. જ્યાં આગળ રાઉન્ડ શેપ આવતો હોય ત્યાં આગળ આપણે આ રીતના ચેંકા મારી દેવાના, કેમ કે કાપડ પકડાય નહીં ને એકદમ વ્યવસ્થિત રીતે પલટી પલટાઈ જાય એટલા માટે આ રીતે અહીં આગળ ચેંકા મારી દીધા. હવે આપણે અહીં આગળ વધારાનું જે આગળ રાખ્યું એ આ રીતે વારી દેવાનું ને આ રીતે ચપટીઓ પકડીને ઉપર ધાર ઉપર મશીન મારી દેવાનું છે. અસ્તરની ઉપર જ મશીન મારવાનું છે, બ્લાઉઝ ઉપર મારવાનું નથી, કેમ કે આપણે એને પક પલટાવવા માટે આ રીતે એકદમ ફિનિશિંગવાળું પલટાઈ જશે. તમને આગળ બતાવું. આ રીતે અહીં આગળ ચપટીઓ પકડી લેવાની, એટલે પહોળી ના થઈ જાય એના માટે આપણે ખાસ એના માટે ચપટી પકડીને ઉપર મશીન મારવાનું છે, આગળનું વારી દેવાનું. હવે અહીંથી આપણે બ્લાઉઝ ઊંધો કરી દેવાનો અને ત્યાર પછી આપણે અહીં આગળ કિનારી ધાર ઉપર પટ્ટીની જે ધાર હોય એ આપણે બેસાડી દેવાની છે, એટલા માટે આપણે એની ધાર ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે આગળ આમાં તમારે કાપડ જોડે ગોળ ફેરવતું રહેવાનું ને અહીં આગળ આપણે આ રીતે બહાર કાઢી લેવાનું છે. પરફેક્ટ રીતે એકદમ ફિનિશિંગવાળું ગળું બનીને તૈયાર થઈ ગયું. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. આ રીતે એકદમ પરફેક્ટ રીતે ગળું બનીને તૈયાર થઈ ગયું. આપણે એક જ વિડીયોની મેં બે અલગ અલગ ગળા બનાવતા શીખવાડ્યું છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.